વલસાડમાં DGVCL કચેરી પર ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કર્યો. FRT કામદારોનું શોષણ બંધ કરવાની સાથે તેમને પૂરતો પગાર આપવામાં આવે તેવી માંગ કરી. વલસાડમાં DGVCL કચેરી પર વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો. ડીજીવીસીએલમાં ફરજ બજાવતા FRT કર્મચારીઓના હકના મુદ્દે તેઓએ વલસાડ DGVCL કચેરી પર રજૂઆત કરી હતી. ડીજીવીસીએલમાં ફોલ્ટ વખતે થાંભલા ઉપર ચડી અને ફોલ્ટ રિપેરિંગ કરતા FRT ટીમમાં યુવાનોને ભરતી કરવામાં આવી છે. આઉટસોર્સિંગના માધ્યમથી આ કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ કામદારોને છેલ્લા કેટલાક સમયથી તેમની માંગોને લઈ રજૂઆતો કરવામાં આવી રહી છે, જે નહીં સંતોષાતા આખરે અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં એફઆરટીના કામદારો અને કોંગ્રેસ અગ્રણીઓએ વલસાડમાં DGVCL કચેરી પર પહોંચી શોષણ બંધ કરવાની સાથે તેમને પૂરતો પગાર આપવામાં આવે તેવી માંગ કરી હતી. જો આગામી સમયમાં કર્મીઓની માંગ સંતોષવામાં નહીં આવે તો, પૂરતો પગાર ચૂકવવામાં નહીં આવે તો ટૂંક સમયમાં સમગ્ર દક્ષિણ ગુજરાતના વીજ કર્મીઓ સાથે સુરત DGVCL કચેરી પર ફરી એક વખત હલ્લાબોલ કરી આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી.
DGVCL નો ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. फिर से लड़ेंगे, फिर से जीतेंगे, फिर से लड़ेंगे, फिर से जीतेंगे.
નવસારીથી વલસાડમાં.
આમાં સિક્યુરિટી રહે એવું લાગે? ઉપરથી માણસ પડે તો રહી સિક્યુરિટી?
તો સંચાલન કરતા સુપરવાઇઝર હશે ને, એની ઉપર મેનેજર હશે ને? તો એવી એજન્સી અહીંયા કામ કરે છે અને આપણે લોકો હાથ ઊંચા કરી દઈએ કે
વીજ કંપનીએ એ લોકોને કોન્ટ્રાક્ટ આપ્યો છે તો સાથે શોષણ કરવાનું કે પૈસા ઓછા આપવાની ઓથોરિટી તમે આપી છે કે ઓથોરિટી તમારા હાથમાં છે, એ પણ અમને જાણવું છે.
આ સેફટીનું સાધન છે. હવે આ પહેરીને થાંભલા પર ચડવાનું કેટલું યોગ્ય છે આ? હવે આનું જાનનું જોખમ થાય તો તમે તો કઈ કંપનીવાળા એજન્સી જાણે. તો છોડવાના ને? છોડવાના ને? અને બીજા કોઈને પણ ચડવા દેવાના નથી. ચડવા દેશો? ચડવા દેશો? અમે દરેક જગ્યાએ તમારી જે બી ઓફિસ હતા પિકેટિંગ કરીશું. આવું શોષણ કરીને કામ કરવાના હોય તો એ શોષણના અમે વિરોધમાં. ના, એક બે વિદ્યાર્થીઓ નથી, એક બે કર્મચારીઓ નથી, તમારું દક્ષિણ ગુજરાત. અમારે ખાલી એટલું જ કહેવું છે, આ યુવાઓનું શોષણ કેમ? FRT એટલે ફોલ્ટ રિસ્ટોરેશન ટીમ, કે જેનું કામ હંમેશા થાંભલા પર ચડવાનું, ઉતરવાનું જોખમી કામ છે અને લગભગ ડીજીવીસીએલના 160 સ્ટેશનમાં કર્મચારીઓ છે અને એ કર્મચારીઓને પૂરતો પગાર મળતો નથી. જ્યારે આઈટીઆઈમાં એમને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું ત્યારે 16,000 રૂપિયા પગાર આપવાની વાત કરી, પરંતુ એમને 12,000 રૂપિયા પણ પગાર આપવામાં આવ્યો નથી. અને જેના કારણે અહીંના જે પણ કર્મચારીઓ છે તેમણે અમને વાત કરી અને અમે આજે વલસાડ ડિવિઝનમાં પગાર વધારો, સેફ્ટી શૂઝના સાધનો, ટ્રેનિંગ તેમજ વીમો, પગાર સ્લીપ વગેરેની માંગણી સાથે અમે રજૂઆત કરી છે. આવનારા દિવસમાં આખી રજૂઆત સાથે ફરી પાછા DGVCLની મુખ્ય શાખા એટલે કે મુખ્ય ઓફિસ પર સુરત જવાના છે.
હું DGVCL જીવી કોન્ટ્રાક્ટમાં કામ કરું છું, FRT ટીમમાં. અમારી એ સમસ્યા છે કે અમને એ લોકો પૂરતા સાધનો કંઈ નથી આપતા, પીએફ ઇન્સ્યોરન્સનું પણ કંઈ નથી બતાવતા, કોઈ પણ રીતે કંઈ પણ નથી બતાવતા. એ જ માંગણી છે અમારી કે અમને એ બતાવો. અમારી સેલેરી ઉપર અમને જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો આઈટીઆઈમાં, ત્યારે અમને 16,400 સેલેરી કહેવામાં આવી હતી ને અમને હાલમાં 11થી 12 હજાર સેલેરી આપે છે એ લોકો. કામ એટલું જોખમી છે, માણસ થાંભલા પર ચડ્યો તો એમને મરતા એક સેકન્ડની પણ વાર નથી લાગતી, કરંટ લાગ્યો તો. સેફ્ટીના સાધનો એકદમ ચીપ ચીપ ક્વોલિટીના આપેલા છે એ લોકોએ અમને. અમને એમ જ કહેવામાં આવ્યું છે કે આવી જશે સાધનો સારી ક્વોલિટીના, પણ આપતા નથી એ લોકો. ને નવા માણસો જે આવ્યા છે અમારા પછી, અમે પહેલાં લાગેલા, અમારા પછી જે માણસો આવ્યા છે એમને સેફ્ટીના સામાનો આપ્યા જ નથી કોઈ પણ જાતના.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.